નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર એટલે કે ગુજરાતી એક્ટર સેજલ પંચાલનું અચાનક નિધન થયું છે. જી હા મિત્રો, તેની પાછળ કારણ શું છે તે તમને આ વિડીયોમાં જોવા મળશે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુ વધુ શેર કરજો અને આના વિડીયોને પૂરેપૂરું જોજો. સેજલ પંચાલે સુસાઇડ કમિટ કર્યું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે તેમણે થોડા સમય પહેલાં એક સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે હું મારી જિંદગીથી કંટાળી ગઈ છું અને ભગવાન મને બીજો જન્મ આપે તો છોકરીનો અને દીકરીનો ના આપે તેવું તે કહી રહ્યા હતા. જેથી આપણે કહી શકીએ કે તેમણે ખરેખર એક સુસાઇડ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. પણ આની પાછળનું કારણ શું છે, આ લખવાની પાછળનું કારણ શું છે તે પણ જાણવાનું રહ્યું. પણ મિત્રો, અત્યારે ચારે બાજુ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, રાકેશ બારોટ અને અને મહેશ વણઝારા જેવા મોટા મોટા કલાકાર સાથે તેમણે વિડીયો બનાવ્યા છે અને તેમણે ગીતો પણ બનાવ્યા છે, જે તે તે બહુ હિટ થઈ ગયા હતા અને તેમના ગીતો પણ બહુ સુપર ડુપર હિટ હોતા હતા. પણ તેમણે અચાનક આવું કેમ કર્યું તે તો જોવાનું રહ્યું. પણ મિત્રો, તમે અમારા કમેન્ટ બોક્સમાં તેમની આત્માને શાંતિ મળે તેના માટે ઓમ શાંતિ જરૂરથી લખજો.